જય માતાજી મિત્રો, જય ઓટો ગેરેજ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બાઇકના અંદર જે લાઇટ ઓછી પડવાનો જે ઘણા બાઇકમાં પ્રોબ્લેમ હોય છે, નવા બાઇકમાં પણ પ્રોબ્લેમ હોય છે, તો આપણે એનું સોલ્યુશન કરવાના છીએ. તો આપણે બાઇકની અંદર એલઈડી ફિટ કરવાના છીએ. તો એલઈડી ફિટ કરીશું જેનાથી આપણે બાઇકનું સારું લાઇટ પડે. તો કઈ એલઈડી ફિટ કરવાના છીએ તો તમને બતાવી દઉં કે આ ટાઈપની એલઈડી લાઇટ આવશે. તમે જોઈ શકો છો જે આ લાઇટ છે આપણે બાઇકમાં ફિટ કરીશું અને આ બાઇક છે, તમે જોઈ શકો છો સ્પ્લેન્ડર છે. આ બાઇકમાં આપણે એલઈડી લાઇટ ફિટ કરવાના છે. તમને આનું જે બાઇકનું રિઝલ્ટ બતાવી દઉં, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો બાઇકની અત્યારની લાઇટ કેવી પડે છે, જોઈ શકો છો કેવી પડે છે. હા, એકદમ ડીમ પડે છે. તમે કેમેરામેન જરા બતાવો લાઇટ. નવીનભાઈ, આપણા નવીનભાઈ કેમેરામેન છે, બતાવે છે તમને લાઇટ. જો આટલી ઓછી આવી લાઇટ પડે છે. અને હવે આપણે જે નવી લાઇટ ફિટ કરીશું બાઇકના અંદર, એ આપણે તમને ફિટ કરીને બતાવીએ કે કઈ રીતે નવી લાઇટ કઈ રીતે ફિટ કરવી એ બતાવી દઉં. તો ચલો આપણે વિડીયો ફિટિંગ ચાલુ કરીએ. ચલો તો આપણે હવે આને ફિટિંગ સ્ટાર્ટ કરવાના છીએ. તો તમે જોઈ શકો છો જે આના અહીંયા બે સાઈડના જે બોલ્ટ આવે છે આપણે ખોલી લીધા છે. એક અહીંયા આવશે ને એક એવો આ બાજુ આવશે. આ બે બોલ્ટ ખોલી અને હેડલાઇટને ફટાફટ બહાર કાઢી લઈશું. વિડીયોમાં વધારે ટાઈમ નહીં લઈએ, જલ્દીથી આપણે તમે જોઈ શકો છો આ રીતે આ હેડલાઇટને જુદી પાડી દેવાની છે. અને આના અંદર જે રબડ આવશે, આ રબડ આવશે એ પણ કાઢી લઈશું. અને આના અંદર જે આ કંપનીનો જે બલ્બ છે એ આપણે બહાર કાઢી લેવાનો અને આ એલઈડી ફિટ કરી લઈશું. પહેલા સૌથી પહેલું પ્રોસેસ આ રહી છે. એકદમ નોર્મલ કામ હોય છે, બહુ જફાવાળું નહીં હતું. તમે થોડું ઘણું નોલેજ હોય તો જાતે પણ કરી શકો છો. આ રીતે બેસાડી દેવાની અંદર, પછી આ રીતે આ સળીઓ આવશે, આ રીતે લગાવી દેવાનું છે. હું તમને બતાવી રહ્યો છું, જોઈ શકો છો. અને આ રીતે આપણે આ ફિટ થઈ ગયું છે, બરાબર છે. પછી જે આ રબર છે, આ રબરને આપણે આવું ઊંધું કરી દેશું, કાપવાનું નહીં. ઘણા કારીગરો કાપી નાખે છે. આ કાપીને આ ઊંધું કરી અને પછી આરામથી અહીંયા બેસાડી લેવાનું આની અંદર ફિટ. આ રીતે આના અંદર એલઈડી પહેલા આપણું પહેલું સ્ટેજ આ પૂરું થઈ ગયું છે. આ પ્રમાણે અંદર બેસાડી લઈશું. પછી હવે આપણે આના અંદર વાયરિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો લાઇટ અંદર ફિટ થઈ ગઈ છે, પ્રોપરલી ઇન્સ્ટોલ થઈ ગઈ. હવે આપણે વાયરિંગ કરી લઈશું. આપણે પહેલા ઓન ઓફની સ્વિચ લગાવીશું. જે ઓન ઓફની સ્વિચ તમે જોઈ શકો છો આ પ્રકારની આવશે. આના અંદર જે ઓન ઓફની સ્વિચ આવતી નથી તો લાઇટ ચાલુ ચાલુ રહેતી હોય છે. તો આપણે એલઈડી લાઇટને બંધ કરવાની અને ઓન ઓફ સ્વિચથી આપણે મેન્યુઅલી ચાલુ બંધ કરી શકીએ એ રીતે કરવાનું.
તો તમે જોઈ શકો છો આ રીતની ઓન ઓફની સ્વિચ આવશે. આ સ્વિચ આપણે આના અંદર ઇન્સ્ટોલ કરી લઈશું, બરાબર છે. પહેલા આપણે આ સ્વિચ ફિટ કઈ જગ્યાએ લગાવવાની છે તો તમને બતાવી દઉં. તો મિત્રો, જે આ સ્વિચનો જે આ વાયર હોય છે, આ આ જે સ્વિચનો જે આ જે સોકેટ જતું હોય અહીંયા, તો અહીંયા તમારે આ જે હોલ્ડર છે આ થોડું બહાર કાઢી અને પછી તમે જોઈ શકો મિત્રો કે તમારે આ જે વ્હાઇટ કલરનું સોકેટ છે, આ સ્પ્લેન્ડર ગાડીના અંદર જે નવું બીએસ સિક્સ હોય છે એના અંદર એનું વાત છે. તો આ જે પીળા કલરનો જે વાયર છે આપણે સ્વિચમાંથી કનેક્શન બહાર લઈ લેવાનું છે, જે આ વાયરિંગમાંથી આવે છે અને આ સ્વિચમાં જાય છે. તો આપણે આ સ્વિચ વાળો જે વાયર છે આપણે કટ કરી લઈશું, બરાબર છે. અહીંયાથી આપણે આને કટ કરી લેવાનો છે આ રીતે, બરાબર છે. આ રીતે કટ કરી અને છોલી અને આની સાથે બીજો વાયર જોઈન કરી લઈશું. જે ફટાફટ આપણે થોડું વિડીયો સ્પીડ કરીશું વચ્ચે વચ્ચે, તો શું છે કે ટાઈમ વધારે ના જાય વિડીયોમાં. તો આ રીતે પીળા વાયરમાં પહેલાં એક બીજો વાયર સાથે થોડો જોઈન કરી લેવાનો છે. એલઈડી તમે ઘરે પણ બદલી શકો છો. અને પછી આના ઉપર એક વાયરિંગ ટેપ કાઢી આપણે મારી દઈશું આ પ્રમાણે. આ રીતે વાયરિંગ ટેપ લગાવી દેવાની, જેથી કરીને શોર્ટ સર્કિટ ના થાય. આપણે આને બેટરી ઉપર કરવી પડે છે, જે આ મેગ્નેટનો પાવર છે આપણે આને બંધ કરવો પડે, બરાબર છે. તો હવે બેટરી ઉપર કરવા માટે તમે આને આપણે ક્યાં પાવર, તમારે ક્યાંથી પાવર આપવાનો છે એ જ મેન મહત્વનું છે. અને આમાં પીળા વાયરમાં આપણે કનેક્શન આપ્યા પછી તમે જોઈ શકો છો આ રીતે થોડો વાયર છોલી અને આનો જે ચાવી ઓન કર્યા પછી જે પાવર અંદર આવતો હોય, વાયરિંગમાં જે બધી જગ્યાએ ચાવી ઓન કર્યા પછી ફરતો હોય, એમાં આપણે પાવર આને સપ્લાય કરવાનો છે. તો સિમ્પલ છે કે કઈ જગ્યાએ તમારે આપવાનો છો. તો તમે જોઈ શકો છો જે આ બ્લેક કલરનો વાયર છે આની અંદર ચાવી ઓન કર્યા પછી સપ્લાય ચાલુ થઈ જાય છે. તો આપણે બ્લેક કલરનો વાયર જે પણ વાયરિંગમાં હોય એમાં આપી દઈશું. તો આપણે આ બ્રેક સ્વિચનો છે તો એના અંદર હું આપી દઈશ કનેક્શન અને હવે આ અહીંયા ફિટ કરી લઈશું સોકેટમાં, બરાબર છે. આ રીતે આપણે અહીંયા ફિટ કરી લીધું છે. તો હવે હવે જે આ વાયર છે આપણે આને ડાયરેક્ટ સપ્લાય આપી, તો આ સોકેટ આપણે બંધ કરી લેવાનું અને આના અંદર જે આ આને હજુ આપણે કટ કરીશું, વચ્ચેથી ફટાફટ કટ કરી લેવાનું છે, જેથી કરીને આની આપણે સ્વિચ મૂકવાની છે, જે ઓન ઓફની સ્વિચ આવે છે એ સ્વિચ આપણે અહીંયા લગાવવાની છે. વાયરિંગ કર્યા પછી હવે આ લાઇટ આપણે આને અંદર ઇન્સ્ટોલ કરી લઈશું. તો આનો જે સોકેટ છે એલઈડીનો આ પ્રમાણે આની અંદર બેસાડી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે આની અંદર ફિટ કરી લીધું છે સોકેટ. આ થોડું ઢીલું પડતું હોય તો એડજસ્ટ કરી લેવાનું છે, બરાબર છે. અને આ પુશ બલ્બ વાળું પણ અહીંયા ફિટ કરી દીધું છે, બરાબર છે. તો હવે આપણે બરાબર છે આને હવે આપણે બેસાડી લઈશું અંદર. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે આને બેસાડી લઈએ અંદર. તો આના બે બોલ્ટ જે અહીંયા આવે છે, બે બોલ્ટ ફિટ કરી અને સેટિંગ કરી લઈશું. તો અહીંયા જુઓ તમે લાઇટ લગાવ્યા પછી આ જે બે નિશાન છે આને મિલાઈ લેવાનું છે, બરાબર એકદમ સેન્ટરમાં રાખી અને બોલ્ટ ટાઈટ કરી લઈશું, જેથી કરીને લાઇટ ઊંચી નીચી વધારે ના પડે. તો આ રીતનું થઈ ગયું છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું લાઇટ, જોઈએ. તો તમે જોઈ શકો છો કે લાઇટ ચાલુ થઈ ગઈ છે.
તો આ રિઝલ્ટ છે એલઈડી લાઇટનું, જોરદાર. હવે આને આપણે અહીંયા જોઈ શકો છો તમે, આ સ્વિચ આપણે લગાવી લીધી છે. આ સ્વિચ આ પ્રમાણે બંધ કરીએ એટલે લાઇટ બંધ થઈ જાય અને અહીંયાથી ચાલુ બંધ થશે. થોડું દૂરથી ઉતાર. આ સ્વિચથી કામ કરશે ઓન ઓફનું. તો હવે તમને થોડું અંદરથી બતાવી દઉં રિઝલ્ટ કેવું આવે છે. તો તમે જોઈ શકો છો લાઇટનું રિઝલ્ટ હવે કેવું છે, આમ એકદમ જોરદાર પડે છે. તો અહીંયાથી બતાવી દે નવીન, આ રીતનું રિઝલ્ટ છે જોરદાર. તો.